નર્મદા જિલ્લા કક્ષાનો સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ કાર્યક્રમ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદીની અધ્યક્ષતામાં રાજપીપળા ડોક્ટર આંબેડકર ભવન હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ કાર્યક્રમમાં નર્મદા જિલ્લામાં આરોગ્ય, શિક્ષણ, ખેતી, જળ સંપત્તિ અને ભૌતિક સુવિધાઓ ક્ષેત્રે ફ્રન્ટલાઇન વર્કર્સનું યોગદાન નોંધપાત્ર રહ્યું છે. તેમની કાર્યક્ષમતા અને નિષ્ઠાને બિરદાવવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કલેક્ટર શ્રી એસ કે મોદીએ જણાવ્યું હતું કે નર્મદા જિલ્લામાં એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અંતર્ગત સર્વાંગી કામગીરીના આધારે સિલ્વર મેડલ પ્રાપ્ત થયો છે. આ અભિયાન અંતર્ગત નક્કી કરાયેલા છ પ્રાથમિક ઇન્ડિકેટર્સમાંથી જિલ્લા સ્તરે પાંચ સૂચકાંકો અને એસ્પિરેશનલ બ્લોક એટલે કે નાંદોદ તાલુકામાં પણ છમાંથી પાંચ સૂચકાંકોમાં સંપૂર્ણ સેચ્યુરેશનની સિદ્ધિ હાંસલ કરવામાં આવી છે અને બાકીના પેરામીટર્સ માટે આગામી વર્ષમાં લક્ષ્યાંક મેળવવામાં આવશે. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લામાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમના પ્રારંભે જિલ્લા આયોજન અધિકારી શ્રી એ બી ગોહિલે મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરી આવકાર્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર અંચુ વિલ્સન, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી વનિતાબેન વસાવા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ઇન્ચાર્જ નિયામક શ્રીમતી પિનાકિની ભગોરા, જિલ્લા આયોજન અધિકારી ગોહિલ, ક્લાસ વનના અધિકારીશ્રીઓ સહિત બ્લોક લેવલના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ કે જેમાં GUJARAT ના નર્મદા જિલ્લામાં જે ફ્રન્ટલાઇન વર્કર્સ છે, કે જે આરોગ્યના ક્ષેત્રમાં હોય, શિક્ષણના ક્ષેત્રમાં હોય, ખેતીવાડીના ક્ષેત્રમાં હોય કે પછી ભૌતિક સુખ સગવડતાની જે જવાબદારીઓ નિભાવતા હોય, એ દરેક ફ્રન્ટલાઇન વર્કર્સ કે જે લોકો ધરાતલ સાથે જોડાયેલા હોય છે અને પ્રજાની સાથે જોડાયેલા હોય છે, કે જેઓ ગ્રામસેવક છે, આંગણવાડી વર્કર્સ છે, હેલ્થ વર્કર્સ છે, ખેતીવાડીમાં કામ કરતા માણસો છે, તો આવા દરેક માણસોને બિરદાવવાનો આજનો આ એક કાર્યક્રમ હતો કે જે લોકોના થકી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવે છે, આ કામને સફળ બનાવવામાં આવે છે અને લોકોને એમની જે સુખ સુવિધાઓ છે કે જે આરોગ્ય, શિક્ષણ છે, જે કૃષિ ક્ષેત્ર છે, જલ સંસાધનો છે અને ભૌતિક અને માળખાકીય સુવિધાઓ, આજે છ પેરામીટરને એક એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અને એસ્પિરેશનલ બ્લોક તરીકે ગણવામાં આવ્યા છે. તો એમાં આ કામગીરી ખૂબ જ ઉત્કૃષ્ટતાપૂર્વક અને ખૂબ જ ઉત્કૃષ્ટ થાય અને એના માટે સરકારનો જે અભિગમ છે કે નર્મદા જિલ્લાને પણ અમારા કલેક્ટરશ્રીને એને માટે સિલ્વર એવોર્ડ બે મળી ચૂક્યા છે અને એના અનુસંધાનમાં જ આજે જે કામ કરતા જે ફ્રન્ટલાઇનના વર્કર્સ છે એમને પણ સન્માનવાનો આજે આ કાર્યક્રમ થયો કે જેમના થકી નર્મદા જિલ્લો આજે ખૂબ જ ઊંચી દિશામાં આગળ વધી રહ્યો છે અને જ્યારે અવ્વલ દિશા તરફ આગળ વધી રહ્યો હોય ત્યારે એને જે સફળતાના જે સોપાનો સર કરવાના છે, ત્યારે આ દરેક કાર્યકરોને બિરદાવીને, દરેક વર્કરોને બિરદાવીને આ કામને વધુ સફળતાપૂર્વક આગળ લઈ જવામાં પણ એમનો જે ફાળો છે અને સર્વે અધિકારીઓનું જે માર્ગદર્શન એમને મળી રહ્યું છે એ માટે સર્વે અધિકારીઓની ટીમ અને જિલ્લા કલેક્ટર સાહેબ સાથેની સર્વેની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છે.
આજરોજ સંપૂર્ણતા અભિયાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં જે એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ અને એસ્પિરેશનલ બ્લોક છે એમાં નર્મદા જિલ્લાએ સિલ્વર મેડલ મેળવ્યો છે અને છમાંથી જે પાંચ પેરામીટર્સ છે એમાં સંપૂર્ણ સેચ્યુરેશન કર્યું છે. જે એક સેચ્યુરેશન કરવાનું બાકી છે એ આ વર્ષે પૂર્ણ થશે. ભારત સરકારના નીતિ આયોગ તરફથી આ કામગીરી કરવામાં આવે છે અને નીતિ આયોગે નર્મદા જિલ્લાની કામગીરી ને બિરદાવી છે. હકીકતમાં આ જે કામગીરી છે એ કલેક્ટર કે જે ઉચ્ચ અધિકારી હોય છે એ તો એક સેનાપતિ હોય છે, પણ વાસ્તવમાં કામ કરનારા ફ્રન્ટ લાઇનર વર્કર હોય છે. એટલે હું આંગણવાડી કાર્યકર બહેનોને, હું હેલ્થ વર્કર બહેનોને, ખેતીવાડીમાં કામ કરતા ગ્રામ સેવકથી લઈને વિસ્તરણ અધિકારી તેમજ અન્ય જિલ્લા પંચાયતમાં કે જે આ છ આયામ હેઠળ આવે છે એ તમામ ફ્રન્ટ લાઇનર વર્કર્સોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ વર્ષે સિલ્વર મેડલ મળ્યો છે, પણ હવે અમે એવી પ્રતિજ્ઞા કરી છે કે તમામ આયામો પૂર્ણ કરી અને આવતા વર્ષે ગોલ્ડ મેડલ મેળવીશું અને આ જે પછાત ગણાતા જિલ્લાને ખૂબ આગળ વધારીશું અને સિદ્ધિના સોપાનો સર કરીશું એવો મારો દૃઢ સંકલ્પ છે.